મગફળીના પાકને પૂરતી ખાતર આપવાની જરૂર નથી, પરંતુ મગફળીમાં પીળાશ દેખાય ત્યારે લોહતત્વની ઉણપ, જમીનની રેચક પરિસ્થિતિ, જમીનનું કઠણ તળ, તાજા કાચા સેન્દ્રિય ખાતરોનો વપરાશ જેવા કારણોના લીધે પીળી પડે છે. લોહતત્વની ખામીવાળા મગફળીના છોડના પાનની નસો લીલી હોય અને બાકી પાનનો ભાગ પીળો પડે છે. આવા લક્ષણો જણાય ત્યારે જમીનમાં લોહતત્વની ઉણપ છે તેમ સમજવું. આ પ્રકારની મગફળીમાં પીળાશ દેખાય ત્યારે એકસો પચાસ ગ્રામ ફેરસ સલ્ફેટ એટલે કે હીરાકસીની સાથે પંદર ગ્રામ સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુનાફૂલ સો લીટર પાણીમાં ઓગાળી મગફળીના વિકાસ અને પીળાશના પ્રમાણના આધારે લગભગ પાંચસો લીટર પ્રતિ હેક્ટર પ્રમાણે છંટકાવ કરવો. જરૂર જણાય તો બીજા બે છંટકાવ આઠથી દસ દિવસના અંતરે કરવા. હીરાકસીને ઓગળવામાં વાર લાગે છે એટલે છંટકાવ કરવો હોય ત્યારે એક દિવસ પહેલાં તેનું દ્રાવણ બનાવી લેવું જરૂરિયાત પ્રમાણે.